વડોદરા શહેરના ઉપરવાસમાં ભારે વરસાદના પગલે વિશ્વામિત્રી નદીની સપાટી બાર ફૂટ ઉપર આ સમાચાર લખાય છે તે દરમિયાન જોવા મળી છે અને વિશ્વામિત્રી નદી બે કાંઠે વહી રહી છે, જ્યારે આજવા ડેમની સપાટી બસો અગિયાર પોઈન્ટ છાસઠ ફૂટ નોંધાઈ છે. ગઈકાલ રાતથી વડોદરા શહેરમાં વરસાદ થમ્યો છે, જો કે આજે સવારે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું છે અને વરસાદની શક્યતાઓ જોવાઈ રહી છે. આજે ઓગણત્રીસમી જુલાઈ વડોદરા શહેરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં બે દિવસ વરસેલા વરસાદના કારણે વડોદરા મહાનગરપાલિકાએ બનાવેલ રોડ રસ્તા ફરી એક વખત ધોવાઈ ગયા હતા અને ઠેર ઠેર ભરાયેલા પાણી પ્રી મોન્સૂનની ચાળી ખાઈ રહ્યા હતા. ત્યારે આજે ફરી એકવાર તંત્ર એલર્ટને લઈને પોતાની કામગીરીમાં સતર્ક થયું છે. બીજી તરફ આજવા ડેમમાંથી પણ ગઈકાલે પાણી છોડાયું હતું, જેના પગલે વિશ્વામિત્રી નદીની સપાટી આજે વધીને બાર ફૂટ ઉપર પહોંચી હતી. ગઈકાલે સાંજે નદીની સપાટી અગિયાર ફૂટ હતી. વિશ્વામિત્રી નદીની ભયજનક સપાટી છવ્વીસ ફૂટ છે, જેથી વડોદરા શહેરીજનો માટે હજુ સુધી કોઈ ચિંતાનો વિષય નથી. ભયજનક સપાટીથી વિશ્વામિત્રી નદી હજુ ચૌદ ફૂટ નીચે છે અને આજવા ડેમમાંથી પણ સામાન્ય પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી કોઈ ચિંતા જેવો વિષય નથી. વડોદરા શહેરમાં એક બે દિવસ વરસાદ વરસ્યા બાદ આજે વરસાદે વિરામ પણ લીધો છે. જો કે સવારથી સામાન્ય છાંટા પડી રહ્યા છે અને વાદળછાયું વાતાવરણ પણ નોંધાયું છે. આજે પણ વરસાદ પડે તેવી હવામાન વિભાગની આગાહી છે.